નમસ્કાર મિત્રો, આજની બોધકથા પરિશ્રમનું ફળ. એક ખૂબ જ સુંદર અને ફળદ્રુપ ગામ હતું, જ્યાં સુરેશ નામનો એક ખેડૂત રહેતો હતો. સુરેશ પાસે વિશાળ ખેતર હતું, પણ તે ખૂબ જ આળસુ હતો. તે હંમેશા મહેનતથી બચવા અને ઓછામાં ઓછી મહેનતે વધુ કમાણી કરવાના સપના જોતો. તેના પાડોશી ખેડૂતો સવારથી સાંજ સુધી પોતાના ખેતરોમાં પરસેવો પાડતા અને સારું ઉત્પાદન મેળવતા, જ્યારે સુરેશનું ખેતર હંમેશા પડતર રહેતું અથવા ઓછું ઉત્પાદન આપતું. વર્ષો વીતી ગયા, પણ સુરેશની આદત ન બદલાઈ. તેના ખેતરમાંથી કશું ખાસ ઉગતું નહોતું અને તેની આર્થિક સ્થિતિ દિવસે ને દિવસે ખરાબ થતી ગઈ. એક દિવસ તેના વૃદ્ધ પિતા બીમાર પડ્યા. મૃત્યુ પહેલાં તેમણે સુરેશને પોતાની પાસે બોલાવ્યો. પિતાએ નબળા અવાજે કહ્યું, "બેટા સુરેશ, આપણા ખેતરમાં એક મોટો સોનાનો ભંડાર છુપાયેલો છે. મેં તારા માટે તે સંભાળીને રાખ્યો છે. તે શોધી કાઢજે અને સુખી થજે." આટલું કહીને પિતા શાંતિથી અવસાન પામ્યા. સુરેશ ખૂબ ખુશ થયો. તેને લાગ્યું કે હવે તેને મહેનત નહીં કરવી પડે અને તે રાતોરાત અમીર બની જશે. તેણે પોતાના ખેતરમાં ખોદકામ શરૂ કર્યું. પહેલાં તેણે એક ખૂણામાં ખોદ્યું, પછી બીજા ખૂણામાં, પછી વચ્ચે. તેણે આખું ખેતર ખોદી નાખ્યું. દિવસો સુધી તે ખોદતો રહ્યો, આશામાં કે ક્યાંકથી તેને સોનાનો ભંડાર મળી જશે. તેણે આખા ખેતર વારંવાર ઊંડે સુધી ખોદી નાખ્યા, પણ ક્યાંય સોનું ન મળ્યું. છેવટે તે થાકીને હારી ગયો. તેણે વિચાર્યું કે તેના પિતાએ તેની સાથે મજાક કરી હશે. પરંતુ ત્યાં સુધીમાં ચોમાસાની ઋતુ આવી ગઈ હતી. ખેતર આખું ઊંડે સુધી ખોદાઈ ગયું હતું અને જમીન પોચી થઈ ગઈ હતી. સુરેશે વિચાર્યું કે આ જમીન હવે ખાલી ન રહેવા દેવાય. ભલે સોનું ન મળ્યું, પણ કંઈક તો વાવી જ દઉં. તેણે તેમાં ઘઉંના બીજ વાવી દીધા. ચોમાસામાં સારો વરસાદ પડ્યો અને જમીન ખૂબ જ ઊંડે સુધી ખોદાઈ ગઈ હતી, પોચી થઈ ગઈ હતી. ઘઉંના પાકને ખૂબ સારો ફાયદો થયો. જે ખેતરમાં ક્યારેય સારું ઉત્પાદન નહોતું થયું, ત્યાં આ વખતે રેકોર્ડ બ્રેક પાક થયો. ખેતર સોનેરી ઘઉંના ડુંડાથી છલકાઈ ગયું.
જ્યારે સુરેશે તે પાક વેચ્યો ત્યારે તેને એટલા પૈસા મળ્યા કે તેણે ક્યારેય કલ્પના પણ નહોતી કરી. તેને ત્યારે સમજાયું કે તેના પિતાએ કહેલો સોનાનો ભંડાર ખરેખર શું હતો. સોનાનો ભંડાર જમીનની અંદર છુપાયેલો નહોતો, પણ જમીનની અંદર સખત પરિશ્રમ દ્વારા જે ઉત્પાદન થયું તે જ સાચો સોનાનો ભંડાર હતો. તે દિવસથી સુરેશ ક્યારેય આળસુ ન રહ્યો. તેણે દર વર્ષે સખત મહેનત કરી અને પોતાના ખેતરમાંથી સમૃદ્ધિ મેળવી. મિત્રો, સખત પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. સફળતા અને સમૃદ્ધિ મેળવવા માટે કઠોર મહેનત કરવી અનિવાર્ય છે. શોર્ટકટ ક્યારેય કાયમી ફળ આપતા નથી, જ્યારે મહેનતનું ફળ હંમેશા મીઠું અને સ્થાયી હોય છે. મિત્રો, આપને મારી આ વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.